શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૭નો બીજો શ્લોક સમજીશું. જ્ઞાનમ તેયમ સવિજ્ઞાનમિદં વક્ષ્યામય શેષતઃ યજ્ઞાત્વા નેહં ભૂયો ન્ય જ્ઞાતવ્યમવશિષ્યતે. હવે હું તને પૂર્ણરૂપે ઇન્દ્રિયગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. દ્રશ્ય ઇન્દ્રિયગમ્ય જગત, તેની પાછળ કાર્ય કરનાર આત્મા તથા આ બંનેના ઉદ્ભવ સ્થાનનો સમાવેશ પૂર્ણ જ્ઞાનમાં થાય છે. આ દિવ્ય જ્ઞાન છે. ભગવાન ઉપરોક્ત જ્ઞાન પદ્ધતિ સમજાવવા માંગે છે, કારણ કે અર્જુન તેમનો અંતરંગ ભક્ત તથા મિત્ર છે. ચોથા અધ્યાયના પ્રારંભમાં ભગવાન કૃષ્ણએ આ વિશે સ્પષ્ટતા કરી હતી અને તેનું જ અહીં ફરીથી સમર્થન થયું છે. કેવળ ભગવદ્ ભક્તોને જ પ્રત્યક્ષ ભગવાનથી ચાલી આવેલી ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પૂર્ણ જ્ઞાન મળી શકે છે. માટે મનુષ્ય સમગ્ર જ્ઞાનના ઉદ્ભવ વિશે જાણવા જેટલા બુદ્ધિમાન તો થવું જ રહ્યું, કે જે સર્વ કારણોના કારણ છે તથા સર્વ પ્રકારના યોગોમાં ધ્યાન માટેના એકમાત્ર ઉદ્દેશ છે. જ્યારે સર્વ કારણોના કારણને જાણવામાં આવે છે ત્યારે જાણવા યોગ્ય સર્વનું જ્ઞાન થઈ જાય છે અને કશું જ અજ્ઞાત રહેતું નથી. વેદ મુંડક ઉપનિષદ 1.3 કહે છે, કસ્મિન ભગવો વિજ્ઞાતે સર્વમ ઇદમ વિજ્ઞાતમ ભવતિ. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shriram Shriram.